નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, કેટલાક દિવસથી જમ્મુ કાશ્મીરમાં આપણા ભારતના જવાનોની આતંકો સાથે અથડામણ ચાલી રહી છે, જેમાં કેટલાય આતંકવાદીઓ ઠાર મરાય છે, પરંતુ કેટલા આપણા જવાનો પણ શહીદ થયા છે. થોડા દિવસો પહેલા આપણા ગુજરાતના વીર જવાન એવા હરીશસિંહ પરમાર પણ આતંકવાદીઓની અથડામણમાં શહીદ થયા હતા. ત્યારે મિત્રો, અત્યારે હાલમાં એક એવી દુઃખદ ઘટના સામે આવી છે, જેમાં આપણા ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના એક જવાન શહીદ થયા છે. તે બનાસકાંઠાના ધાનેરા જિલ્લાના મગરાવા તાલુકાના છે. તેમની પણ આતંકો સાથે અથડામણ થઈ હતી અને આતંકો સાથેની અથડામણમાં ભલાભાઈ નારાયણભાઈ શહીદ થયા છે. મિત્રો, અત્યારે હાલમાં દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આપણા ગુજરાતના વધુ એક જવાને દેશની રક્ષા કરતા પોતાનો જીવ ગુમાવ્યો છે. આતંકવાદીઓના કારણે આપણા ગુજરાતના કેટલાય વીર સપૂતો ખોયા છે. પહેલા હરીશસિંહ પરમાર, હવે ગુજરાતના બીજા વીર જવાન ભલાભાઈ પણ જીવ ગુમાવ્યો છે. આપણા માટે ગર્વની વાત છે, આપણા ગુજરાતના જવાનો ભારતને દેશ માટે પોતાના જીવનું દાન આપી રહ્યા છે. તો મિત્રો, આના વિશે તમારે શું કહેવું છે તે પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો.